શહેર ખાતે આવેલ કોલેજમાં વિદ્યાર્થીનીઓ દ્વારા ફેશન ડિઝાઇન માટેનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું, જેમાં કોલેજના સ્ટાફ સહિત ડિઝાઇન કોર્સ કરતી વિદ્યાર્થીનીઓ તેમજ એક્ઝિબિશન નિહાળવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. સુરત શહેરના અઠવા વિસ્તારમાં આવેલી વાડિયા વિમેન્સ કોલેજમાં વિદ્યાર્થીનીઓ પોતાના પગભર થાય તે હેતુથી કોલેજમાં છેલ્લા 70 વર્ષથી ફેશન ડિઝાઇનનો સર્ટિફાઈડ કોર્સ શરૂ કરાયેલ છે, જેના અનુસંધાને આજરોજ ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરતી 40થી 45 જેટલી વિદ્યાર્થીનીઓ તૈયાર કરેલ વિવિધ કોસ્ચ્યુમ્સનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ એ છે કે કોલેજમાં ભણતી વિદ્યાર્થીનીઓને સ્વરોજગાર પ્રાપ્ત થાય તે માટેનો છે. શહેરની 8 જેટલી કોલેજોની 2000 જેટલી વિદ્યાર્થીનીઓએ આ ફેશન ડિઝાઇનિંગ એક્ઝિબિશનનો લાભ લીધો હતો. તેમજ આ એક્ઝિબિશનમાં કોલેજના સ્ટાફ સહિત આચાર્ય ડોક્ટર સીસી ચૌધરી, ફેશન ડિઝાઇનર ડિમ્પલ શાહની ખાસ મહેનત રંગ લાવી હતી.
શું નામ આપણું?
ઉર્મી રાણા.
શું ભાગ લીધો છે?
અમે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરીએ છીએ, તેમાં એક્ઝિબિશન રાખેલું છે, તેમાં ભાગ લીધો છે.
આ કોર્સ કરીને તમને શું ફાયદો?
આ કોર્સ કરીને અમને ક્રિએટિવિટી, ફેબ્રિક પેઇન્ટિંગ, નવા નવા કોસ્ચ્યુમ ડિઝાઇન કરતાં શીખવા મળ્યું છે.
આગળ ભવિષ્યમાં તમે શું વિચાર કરો છો?
કોર્સ કરીને પોતાનું બુટીક ખોલવાનું વિચારેલું છે.
કેટલો ફાયદો થયો હશે તમને?
કોર્સ ખોલીને ઘણા બધા બેનિફિટ મળ્યા છે. નવું નવું શીખવા મળ્યું છે, નવું નવું જાણવા મળ્યું છે કે આ લાઈનમાં કેટલું આગળ વધી શકાય.
શું ભવિષ્યમાં તમે પોતાના પગભર થઈ શકશો?
હા.
તો કેટલા સમયથી તમે આ કોર્સ કરી રહ્યા છો?
આ કોર્સ અમે 6 મહિનાથી કર્યો છે.
મારું નામ ડૉક્ટર સીસી ચૌધરી છે. હું ઇન્ચાર્જ પ્રિન્સિપલ છું ZF Wadia Women's College and NK Jota College of Commerce. અમારી આ સંસ્થા 70 વર્ષ જૂની છે. અમારી કોલેજમાં બહેનોને રોજગારી મળે એ માટે અમે ફેશન ડિઝાઇનની કોર્સ, સર્ટિફિકેટ કોર્સ અમે ચલાવીએ છીએ અને એનું આજે એક્ઝિબિશન યોજેલું અને એક્ઝિબિશનની અંદર તમામ આખી કોલેજની 2000 વિદ્યાર્થીનીઓ છે, તેઓએ પણ આ બધું ફેશન ડિઝાઇનના એક્ઝિબિશનના જે કંઈક પ્રદર્શન હતું એ પ્રદર્શન અને અમારા મેનેજમેન્ટમાંથી પણ પ્રમુખ મંત્રી અને સેક્રેટરી પણ આવીને આ પ્રદર્શની જોઈ અને ભવિષ્યમાં વિદ્યાર્થીનીઓને રોજગારી મળી રહે, પોતાનો સ્વરોજગાર પ્રાપ્ત થાય અને સ્વાવલંબન માટે આ કોર્સ અમે આ સર્ટિફિકેટ કોર્સ દર વર્ષે ચલાવીએ જ છીએ અને જેમાંથી અનેક વિદ્યાર્થીઓને પોતાની રોજગારી મળે છે અને સ્વરોજગારીને કારણે એમનું ઘરબાર અને એમનો પોતાનો ખર્ચ એ ભણતા ભણતા પણ આ સ્કિલ બેઝ આ સર્ટિફિકેટ કોર્સની અંદર તેઓને રોજગારી મળે છે. આ સિવાય પણ અમારી કોલેજ બહેનોની કોલેજ છે અને અમારી કોલેજ વુમન એમ્પાવરમેન્ટ એટલે સ્ત્રી શિક્ષા જગતારિણી અમારો સિમ્બોલ છે અને સ્ત્રીઓને 100 શિક્ષક બરાબર એક મા હોય છે, એટલે અમારે બહેનોની કોલેજ છે અને ગુજરાતની મોટામાં મોટી બહેનોની કોલેજ છે અને એમાં સ્ત્રીઓને રોજગારી કેવી રીતે આપી શકાય, સ્ત્રીઓને ભવિષ્યમાં બીજા ઘરે જવાનું હોય અને એ સમયે સ્ત્રીઓને આ બધી ટ્રેનિંગ જે છે એ ટ્રેનિંગને કારણે ચોક્કસ એમનું ઘર સુખી થાય એ માટે અમે આ બધા અનેક પ્રોગ્રામો કોલેજમાં અવારનવાર કર્યા જ કરીએ છીએ. મોટિવેશન આ રીતે સ્પીકરોને બોલાવીએ છીએ. એ સિવાય પણ અમારી કોલેજમાંથી અત્યારે બે વિદ્યાર્થીની એવી છે કે જેઓ ઇન્ટર યુનિવર્સિટીની કોમ્પિટિશનમાં નેશનલ લેવલે તેઓ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી શક્યા છે અને તેઓએ આ રીતે ગોવા ખાતે યોજાયેલા Japan Karate Association of India ખાતે યોજાયેલ ઓપન એજ કેટેગરીમાં એ લોકોએ ભાગ લીધેલો 24 અને 28 સુધી અને એમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. એ સિવાય પણ યુનિવર્સિટીના અનેક સ્પર્ધાઓમાં ખૂબ ઉત્સાહભેર તેઓ ભાગ લે છે અને અવ્વલ નંબર પર રહે છે અને શહેરની અંદર આ જૂનામાં જૂની અને ગુજરાતની મોટામાં મોટી આ વાડિયા વિમેન્સ કોલેજ છે.
શું નામ આપણું?
ડિમ્પલ શાહ.
શું આયોજન હતું આજે?
આજે વાડિયા વિમેન્સ કોલેજમાં ફેશન ડિઝાઇનના સ્ટુડન્ટ્સે પોતાના બનાવેલા કોસ્ચ્યુમ તથા પોતાના બનાવેલા હેન્ડવર્ક, કોમ્પ્યુટર વર્ક તથા સ્કેચિંગનું બધું જ કામ પ્રદર્શનમાં મૂકેલું છે.
કેટલા વિદ્યાર્થીઓ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે?
લગભગ 40થી 45 જેટલા વિદ્યાર્થીનીઓએ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે.
કેટલા વિદ્યાર્થીનીઓએ આ પ્રદર્શનનો લાભ લીધો છે?
લગભગ 1000થી 1500 જેવા વિદ્યાર્થીનીઓએ આ લાભ લીધો છે જોવામાં.
અન્ય ગર્લ્સ, વુમન્સ માટે શું મેસેજ આપવા માંગશો?
અન્ય ગર્લ્સ અને વુમન્સ માટે એ મેસેજ આપીશ કે ફેશન ડિઝાઇનનો જે કોર્સ છે એ બધી ગર્લ્સ કાં તો વુમન્સે કરવો જોઈએ. આમાં ખૂબ જ ફાયદો છે, એટલે કે કોઈ પણ ગર્લ્સ પોતાના ઘરે બેસીને પણ કરી શકે છે, પ્લસ બુટિક પણ ખોલી શકે છે, કંપનીમાં જોબ કરી શકે છે, કોલેજમાં જોબ કરી શકે છે. એટલે આ ગર્લ્સ અને વુમન્સ માટે ખૂબ જ જરૂરી કોર્સ છે અને કરવો જોઈએ બધાએ.